મહિનો તો વધુ ગરમી ક્યાંક ને ક્યાંક રાજ્યભરમાં લોકોને ભોગવવાનો વારો આવી શકે છે. ત્યારે હાલમાં રાજ્યભરની શાળાઓના સમયમાં ફેરફાર કરવાનો આદેશ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખીને શાળાઓના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો હોય, જ્યારે જામનગરની પ્રાથમિક શાળાઓના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. હીટવેવને ધ્યાનમાં રાખીને હાલમાં જિલ્લાની પ્રાથમિક શાળાનો સમય સવારે 7થી 11નો રહેશે, જ્યારે માધ્યમિક શાળાનો સમય સવારે 6થી 11નો રહેશે.
પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બપોરના સમયે ખૂબ તડકો પડે છે, ખૂબ લૂના વાયરાઓ પણ છે અને હીટવેવ પણ ખૂબ છે, જેને ધ્યાનમાં રાખીને શિક્ષણ વિભાગ દ્વારા રાજ્યની તમામ માધ્યમિક શાળાઓ એટલે કે ધોરણ 9થી 12ની શાળાઓમાં શાળાનો સમય સવારે 6થી 11નો રાખવામાં આવેલો છે અને માનનીય પ્રાથમિક શિક્ષણ નિયામકના પત્ર અનુસંધાને તમામ પ્રાથમિક શાળાઓની અંદર શાળાનો સમય સવારે 7થી 11નો રાખવામાં આવેલો.
ગાંધીનગર જિલ્લાના પાલજ ગામની અંદર 20 ગામના ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે